વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વિવિધ શાખાના 17 કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે 4 કામો વધુ અભ્યાસ અર્થે મુલતવી કરવામાં આવ્યા હતા. પાલિકાની વડી કચેરી ખાતે મળેલી બેઠકમાં રોડ પ્રોજેક્ટ શાખા, મિકેનિકલ ખાતું, પાણી પુરવઠા વિતરણ, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, IT શાખા, અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ, સ્ટ્રીટ લાઇટ વિભાગ, અફોર્ડેબલ હાઉસિંગ વિભાગ જેવા વિવિધ શાખાના વિકાસલક્ષી કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી 17 કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે 4 કામો વધુ અભ્યાસ અર્થે મુલતવી કરવામાં આવ્યા હતા. તમામ કામો બાબતે વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
મિકેનિકલ ખાતા દ્વારા જે અલગ અલગ વાહનો ભાડે લેવાના હતા, એમાં ટેન્ડર થયા મુજબ 1થી 24 નંબરના જે વાહનો હતા, પત્રક 1માં દર્શાવ્યા મુજબ તમામ વાહનોને ભાડે લેવાનું મંજૂર કરવામાં આવ્યું છે. ડિપાર્ટમેન્ટે 4, 5, 6, 7, 9, 19, 21, 22, 23 મંજૂર કર્યા હતા, પરંતુ અમે 1થી 24 વાહનો મંજૂર કરી નાણાકીય મર્યાદા 20 લાખની હતી એ 40 લાખની કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકામાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સાફ કરવા માટે રિસાયકલર મશીન કે જેમાં ફ્રેશ પાણીનો વપરાશ ઓછો થાય અને સેમનું સેમ પાણી રિસાયકલ કરીને વાપરી શકાય, 28 ટનના જે મશીન છે એવા 4 મશીન, દરેક ઝોનમાં એક એક machine hiring and O&M સાથે મંજૂર કરવામાં આવ્યા છે. પાણી પુરવઠા ખાતામાં નવી ધરતી, સાધનાનગર, હાથીખાના, ચોખંડી, પટેલ ફળિયાના બુસ્ટર ખાતેની પમ્પિંગ મશીનના ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટનું O&Mનું કામ છે એ 0.5%ના ઓછા ભાવે 1 કરોડ 14 લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે.